નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે પવન, ઠંડી અને વાદળછાયા વાતાવરણ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે વાદળછાયા વાતાવરણને લઈને ક્યાંય ને ક્યાંય સવાલ કરતા હશે, ત્યારે હું આપને ચોક્કસથી જણાવી દઉં કે હમણાં કોઈ ઘાટા વાદળ કે મોટો કાતરો બંધાય તેવી શક્યતાઓ નથી. કેમ કે વાદળછાયું વાતાવરણ થાય તો જીરું અને બીજા અમુક એવા પાકો છે એને આપણે પાણી આપવાનું ટાળવાનું હોય, એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓના એ સવાલ હતા, એના જવાબના રૂપમાં આપને જણાવી રહ્યો છું કે હમણાં કોઈ ઘાટા વાદળ થવાના નથી. અત્યારે જે આપણે પિયત આપવાની પ્રક્રિયા હોય એ કન્ટિન્યુ ચાલુ રાખી શકીએ છીએ. આ એક ચોક્કસથી છે કે સવાર સાંજ આકાશની અંદર થોડાક આકાશની અંદર કસના લીસોટા દેખાય એ વાત અપવાદરૂપ રહેશે, બાકી પાણીમાં ડિસ્ટર્બ કરે એવી કોઈ હમણાં શક્યતાઓ નથી, એટલે વાદળછાયા વાતાવરણથી કોઈ ડરવાનું નથી. બીજી વાત છે પવન અને ઠંડીની. પવન અને ઠંડીની વાત કરીએ તો પવન આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી પવન છે એ નોર્મલ કરતાં વધારે સ્પીડમાં ચાલી રહ્યો છે, એટલે કે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. કે કોઈ કોઈ જગ્યાએ ગસ્ટિંગ છે એ 25 કિલોમીટર સુધી પણ જઈ રહ્યા છે. પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં વધારે છે. જોકે આજે 8 ડિસેમ્બર થઈ ગઈ છે, આ આવતીકાલે 9 અને પરમ દિવસે 10 ડિસેમ્બર. 10 ડિસેમ્બર એટલે કે આજે, કાલે અને પરમ દિવસ 3 દિવસ સુધી હજી આ પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં વધારે રહેશે. 11 તારીખથી લઈને 15 ડિસેમ્બર વચ્ચે પવનની સ્પીડ નોર્મલ નજીક આવી જશે, એટલે અત્યારે જે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એની જગ્યાએ પવનની સ્પીડ ઘટી અને 12થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની થાય તેવી સંભાવનાઓ છે. એટલે 11થી 15 તારીખ વચ્ચે પવનની સ્પીડ છે નોર્મલ નજીક આવશે. જોકે 16-17 તારીખમાં ફરીથી પાછી પવનની સ્પીડ વધવા જઈ રહી છે. એટલે વાદળછાયું વાતાવરણ અને પવન વિશેની ખૂબ આ અગત્યની માહિતી છે. સાથે ઠંડીની આમ જોવા જઈએ તો જે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નવેમ્બરમાં જે શિયાળાની શરૂઆત થતી હોય, આ વર્ષે પણ નવેમ્બરમાં જે નોર્મલ કરતાં થોડુંક તાપમાન છે એ આપણે નીચું જવું જોઈએ, નીચું નથી ગયું, નોર્મલ કરતાં થોડુંક અપ પણ રહ્યું છે. પણ એક ચોક્કસથી વાત છે કે અત્યારે આ ડિસેમ્બરનું પ્રથમ અઠવાડિયું હવે પૂર્ણતાના આરે છે અને એમાં હવે ડિસેમ્બરની અંદર ગઈકાલે 7 તારીખથી જે આપણે નોર્મલ ઠંડી હોવી જોઈએ એ ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. એટલે શરૂઆતમાં ડિસેમ્બરના 6 દિવસ સુધી આપણે જે ઠંડી હોવી જોઈએ એ ઠંડી ન જોવા મળી, નોર્મલ કરતાં થોડુંક તાપમાન ઊંચું પણ રહ્યું. પણ ગઈકાલથી તાપમાન છે એ ડિસેમ્બરમાં જે 7 તારીખ પછીથી જે તાપમાન હોય એ મુજબનું નોર્મલ તાપમાન સેટ થઈ ગયું છે અને છેલ્લા 2 દિવસથી આમ તો ગુલાબી ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે. હવે ઠંડી છે એ સારી એવી જોવા મળી રહી છે અને ઠંડી છે એ માત્ર ગુજરાતમાં જ નહીં, ઉત્તર ભારતમાં પણ જે ઠંડીનો માહોલ હોવો જોઈએ એની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીર, લેહ સહિતના વિસ્તારોની અંદર 0 ડિગ્રી તાપમાન પણ ગઈકાલથી નોંધાવાનું ચાલુ થયું છે. એટલે સ્વાભાવિક રીતે ઉત્તર ભારતના પહાડો ઉપર તાપમાન નીચું જાય એટલે ઉત્તર પૂર્વના પવન હોય એટલે આપણે પણ તાપમાન ઘટતું હોય છે. એ જ મુજબનું તાપમાન છે એ છેલ્લા 2 દિવસથી ઘટવાનું ચાલુ પણ થઈ ગયું છે. અને હવે આ જે પ્રક્રિયા છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. હજુ પણ તાપમાન છે એ નીચું જઈ શકે છે અને હજુ પણ નોર્મલ કરતાં ઠંડી વધી શકે છે. જોકે અમુક જગ્યાએ ઠંડી ઓછી હોય છતાં પણ પવનની ઝડપ વધારે છે એટલે ઠંડી વધારે અનુભવાતી હશે. અને ખાસ કરીને જે WD પસાર થતા હોય છે, જે ઉત્તર ભારતના પહાડો ઉપરથી પસાર થાય છે, એમાં એક સામાન્ય એટલે કે નબળું WD છે એ અત્યારે પસાર થઈ રહ્યું છે, જેને કારણે કાશ્મીર સહિતના વિસ્તારોની અંદર તાપમાનમાં ઘટાડો થયો છે. અને ડિસેમ્બરની અંદર આવનારા સમયમાં હજી ડિસેમ્બર દરમિયાન 2થી 3 મજબૂત WD પસાર થાય, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય, જેને કારણે ડિસેમ્બરની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની છે. એટલે એટલું સ્વાભાવિક કહી દઈએ કે ઠંડી હજુ ઘટવાની છે. અત્યારે જે પ્રમાણે જે ઠંડી છે, તાપમાન ઘટશે એટલે અત્યારે જે ઠંડી છે એમાં લઘુત્તમ તાપમાન છે એ 11થી 12 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. હવે થોડા જ દિવસની અંદર તાપમાન છે આપણે સિંગલ ડિજિટમાં પણ જોવા મળશે, એટલે કે જે રાત્રિનું તાપમાન છે એ 10 ડિગ્રી કરતાં પણ ઘટી શકે છે. અને એમાં પણ 21થી 31 ડિસેમ્બર સુધીનું જે સેશન હશે એની અંદર ઠંડીના અનેક રેકોર્ડો છે એ તૂટી શકે છે. એટલે પવન, ઠંડી અને વાદળછાયા વાતાવરણ વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપના સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.